નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તારીખ 25/7/2024 ને વાર ગુરુવાર. તો ચાલો જાણીએ આજના જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1250થી 1700 પૂરા. જીરુની જો વાત કરું તો 4300થી 49. એરંડા 885થી 1000. એ ચણાની જો વાત કરવી તો 1120થી 1345. મેથી 780થી 1025. અડદ 901થી 1750 પૂરા. મગ 1400થી 1636. તુવેરની જો વાત કરીએ તો 500થી 1780. ધાણા 880થી 1250. સોયાબીનની વાત કરવી તો 800થી 831. તલ કાળા 2460થી 2900 પૂરા. તલ સફેદ 1900થી 2515. ઘઉં ટુકડા 480થી 580 રૂપિયા. ઘઉં લોકોની વાત કરવી તો 558થી 558. મગફળી કેવી મગફળી 900થી 1250. કપાસ 1350થી 1530. તો આ હતા આજના જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો ખેડૂત મિત્રો આપણે ચેનલ પર જવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.